છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની અઠવાલાયન્સ ખાતે આવેલ પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે કરાયા હતી છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની સમગ્ર દેશમાં ધામધૂમથી ઉજવણી કરાઈ હતી ત્યારે સુરત પોલીસ દ્વારા પણ સુરત પોલીસ ગ્રાઉન્ડ ખાતે પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરાઈ હતી જ્યાં સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના હસ્તે રાષ્ટ્રની આનબાન અને સમા તિરંગાને સલામી આપવામાં આવી હતી પ્રજાસત્તાક પર્વની ઉજવણી સાથે પોલીસ પરેડ ગ્રાઉન્ડ પર પોલીસની અલગ અલગ પ્લાટૂન દ્વારા પરેડ પણ કરવામાં આવી હતી સિત્યોતેરમાં પ્રજાસત્તાક પર્વની યોજાયેલા કાર્યક્રમમાં અલગ અલગ કરતબ રોજ સવારી સહિત વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયા હતો પોલીસ હોમગાર્ડ ટીઆરબી સહિત અલગ અલગ પ્લાટન દ્વારા પરેડ કરાયા હતી તો શ્રેષ્ઠ કામગીરી કરનાર પોલીસ અધિકારી અને કર્મચારીઓનું સન્માન કરાયું હતું તો સાથે સુરત પોલીસ કમિશનર અનુભવસિંહ ગેહલોત દ્વારા પ્રજા જોગ સંદેશો પણ આપ્યો હતો ગણતંત્ર દિવસ નિમિત્તે સર્વપ્રથમ હું સુરત શહેર પોલીસ પરિવાર તરફથી આપણા સુરતના નગરજનોને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું ઓગણીસો પચાસથી બે હજાર તક વાત કરીએ તો અમારે સંવિધાન લાગુ થયા બધા અમે લોકો ભારતીય લોકો સંવિધાન સ્વીકાર્યા અને આજે અમે જોઈએ છીએ કે કેટલા ઝડપથી આપણા દેશનો વિકાસ થયા એના મુખ્ય ભાડો છે કે આપણા જો અમારા ગ્રંથ છે અમારા સંવિધાન તો તમામ ધાર્મિક ગ્રંથોથી બી પવિત્ર છે તો એના લીધે જો આજે એકસો બ્યાલીસ કરોડના દેશમાં જોઈએ અમે જે રીતે બધા લોકો એક સાથે હારી મળીને રહેતા હોય છે અલગ અલગ અમારા જો ડાયવર્સિટી એટલી છે છતાં અમારી યુનિટી છે ચાહે અમારા ભાષા હોય ચાહે અમારા જો અલગ અલગ પ્રકારના મેલા તીજ તહેવારો હોય જોઈએ અને આ જ રીતે સુરત શહેર જો નેવું લાખની વસ્તી ધરાવતા શહેર છે જેને અમે મિની ભારત તરીકે ઓળખીએ છીએ કારણ કે અઠ્ઠાઈસ રાજ્યોના લગભગ ચાલીસ લાખ લોકો આપણા સુરત શહેરના રહેતા હોય ગુજરાતના તેત્રીસ જિલ્લાના લોકો અહીંયા રહેતા હોય તો મિની ગુજરાત બી છે મિની ભારત બી છે તો આ પ્રકાર જે રીતે સુરત એના દાખલા છે લોકો લોકો મળીને અમારે ઇન્ડસ્ટ્રીઝ હોય કામ ધંધા બિઝનેસ હોય બધા જોઈએ ઝડપથી વિકસાવવામાં જોઈએ જે રીતે કામ કરે છે એના માટે એના હું આભાર માનું છું સાથોસાથ સુરત પોલીસને ખાસ ખાસ અભિનંદન કે અમારા જો નાના કર્મચારીઓ છે જો અત્યારે એવા એક્સપર્ટાઇઝ બી ઊભી કરી લીધા છે કે એના ક્યારે ઉડિયામાં વાત કરવાના હોય ઉડિયા લોકો સાથે તો ઉડિયામાં એના ટાઈકલ કરતા હોય મહારાષ્ટ્રીયન્સ કરવાના તો મરાઠીમાં નોર્થ ઇન્ડિયન્સ કરવાના તો હિન્દીમાં જોઈએ આ પ્રકાર સાઉથમાં વાત કરવાના તો સાઉથ ઇન્ડિયનમાં તો એવા સંકલન કોઈ દિવસ એવા નહીં લાગે લોકોના કે અમે આપણા રાજથી બહાર છીએ